હેલો મિત્રો, જય માતાજી, જય મેલડીમાં. આજે અમારી ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે આપણે વાત કરવાના છીએ કે માતાજીને રાજી કેવી રીતે કરવા. મિત્રો, તો ઘણા લોકો કહેતા હોય છે કે માતાજી માતાજીને આપણે કોઈ માતાજીને કંઈ ખોટું લાગ્યું છે કે શું, કે કંઈ કલમ આલતા નથી, કે કોઈ કલમ લેતા હોય, દોઢ લેતા હોય, કોઈ હા નાનો પણ જવાબ ના મળતો હોય મિત્રો, તો એ માતાજી તમારાથી રૂઠી ગયા હોય એવું હોઈ શકે છે. પણ એમાં કેવું હોય છે કે એ તમારે નક્કી કરવું પડે અને નક્કી કર્યા વગર એમને એમ કહેવાય નહીં. તો એ નક્કી કેવી રીતે કરવાનું છે મિત્રો? તો તમારે દોઢ લેવાની છે અને કેવી રીતે લેવાની છે એ પણ હું તમને જણાવી દઉં પહેલાં. મિત્રો, એમાં કેવું હોય છે કે તમે કંઈ માનતા માની હોય, તમારું કામ થઈ ગયું હોય, છતાંય તમે એ કામ થયું હોય પણ તમે માનતા કંઈ માની હોય એ ના કરી હોય તો પણ એવું બની શકે છે. અને મિત્રો, જે એક જરૂરીની વાત કરું છું કે તમારા મા બાપને તમે દુઃખી કરતા હોય તો પછી દુઃખી તમે થાઓ એમાં તો કોઈ કહેવાનું આવતું જ નથી, પણ તમારા મા બાપને તમે રાજી રાખો તો દેવ પણ રાજી રહે છે મિત્રો, એવું પણ હોઈ શકે છે. પછી તમે કંઈક તમારા કુવાસી હોય, તમારા કુવાસીને તમે કુવાસીને મિત્રો તમે એમ કે આવકારો મોડો આપતા હોય, કુવાસીને મન કરીને બોલાવતા ના હોય તો પણ કુવાસીને તમે એને દુઃખ થતું હોય તો એ દુઃખી થાય, કુવાસી દુઃખી થાય તો આપણે બધા કહેતા જ હોય છે કે કુવાસીને દુઃખી કરો તો આપણે ચીડી દુઃખી થઈએ છીએ મિત્રો. કોઈ પણ માતાજીનો ન્યાય હોય તો પણ કુવાસીનું પહેલું આવે છે મિત્રો. એટલે કુવાસીને કોઈ દિવસ એવું ના રાખવું કે મેલું મોઢું નહીં રાખવાનું, હસતા મોઢે જ બોલાવવાના. ભલે તમે કંઈ આપો ના આપો એનું કોઈ વાંધો નહીં, પણ તમે એમને હસતા મોઢે બોલાવશો તો કુવાસી રાજી રહેશે તો પણ આપણો દેવ પણ રાજી રહેશે મિત્રો, એવું હોય છે. અને તમે અમારા વિડીયોને લાઇક ના કરી હોય તો લાઇક કરી દેજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવા વિડીયો આપણે માતાજીના લગતા અને વાર્તાઓ એવી આપણી ચેનલની અંદર આવતી રહે છે, પણ કંઈક કારણના લીધે બધા વિડીયો મેં ડિલીટ મારી દીધા હતા. અને એમાં વ્યૂઝ તો એક વિડીયોની અંદર તો એક લાખ વ્યૂઝ હતા અને વીસ ત્રીસ હજાર પાંત્રીસ હજાર એવા પણ વ્યૂઝ આવતા હતા મિત્રો. પણ કંઈક કારણના લીધે હું વિડીયો બધા ડિલીટ મારી દીધા અને ફરી નવા સાથે વિડીયો આપણે ચાલુ કર્યા છે. અને માતાજીની વાર્તાઓ તમને ગમતી હોય તો આપણી કોમેન્ટની અંદર તમે જણાવજો, આપણે માતાજીની અલગ અલગ નવી નવી વાર્તાઓ લાવશું. અને સપોર્ટ જેવો પહેલાં કર્યો તો એવો સપોર્ટ હાલ નથી થતો. હાલ તમે મારી ચેનલમાં જોવો છો કે આઠ વ્યૂઝ અને અઢાર વ્યૂઝ જ છે, તો આટલા ઓછા વ્યૂઝ અને આટલી બધી વિડીયો મારા જોતા હતા છતાંય હાલ ત્રણ હજાર સબસ્ક્રાઈબર ઉપર છે તો પણ કોઈ વિડીયો જોતા નથી મિત્રો. તો એનું કારણ શું હોઈ શકે છે એ તો તમને ખબર જ છે કે હું વિડીયો ઓછા નાખું છું, પણ ઓછા નાખું છું પણ તમે જોતા નથી એટલે હું નાખતો નથી, ને કે હું વિડીયો રોજ જ અપલોડ કરું છું. તો મિત્રો, હવે વાત કરીએ કે માતાજીને રાજી કરવા કેવી રીતે. તો તમારે દોઢ લેવાનો છે અને કેવી રીતે લેવાનો છે કે મા અમારાથી કોઈ પણ ભૂલ થઈ ગઈ, અમારાથી થઈ હોય કે અમારા ઘરડાથી થઈ હોય, પણ ગયડીઓથી હોય, પણ એમ કે તમે હવે અમને આટલે ક્ષમા કરો અને આટલે તમે થાળી શ્રીફળ કે જે કરતા હોય એ રાજી ખુશીથી કરીને પછી તમે દોઢ લેજો. તમારી માતાજી ગમે જેવી, તમારી માતાજી ગમે તેવા રૂઠી ગયા હશે તો પણ રાજી થઈ જશે અને રાજી થઈ અને ફરી તમારા કામ કરવા લાગશે. મિત્રો, આપણે મિત્રો કોઈના વિરોધ કરતા નથી અને આપણે પોતે વીડિયો માતાજીના સારા એવા બનાવીએ છીએ. આપણે કોઈ એવા કોઈને ખોટું શીખડાવતા નથી મિત્રો. અને મા બાપને સારા રાખશો તો માતાજી તો ઓટોમેટિક ખુશ જ રહેશે મિત્રો. અને આ વીડિયો એક સમજણ માટે બનાવ્યો છે, તો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને કે આવા વીડિયો અમે બનાવતા રહીએ અને તમે જોતા રહો અને લાઈક કરો. બસ, જય માતાજી, જય મેલડીમાં મારી.